हेलो,
કરિયાણા વાળો બોલો.
जिस व्यक्ति को आपने फोन किया है वो अभी वजह है, कृपया करके मोड़ा फोन करे।
Hello hello hello.
હજી થોડીક સોપડ રહી ગઈ અંદર સાહ વઘારની. આ રકીબી બીજી વાર ગો અંદર ચાના કૂચા રહી ગયા છે આમાં. અને આ બેણી સાહ વાળી છે, હરકે ધોધે બાશ આવે પછી દૂધ ભરાવે તો તાર.
નથી કરવું મારે.
નથી કરવું એટલે રીશે શાનો બળાશે?
આખો દાડો મારા કન કામ કરાય કરાય કરે, તને શરમ આવે છે કે નહીં આવતી? હું તારો નાનો ભાઈ છું એટલે આખો દાડો કામ કરાવવાનું?
હવે નાનો ભાઈ છે એટલે તો કહું છું, મોટાની થોડીક ઇજ્જત કરતા શીખ.
પણ એમ કેટલી ઇજ્જત કરવાનું મારે? આખું ભેંસનું મારે કરવાનું, રોટલા મારે બનાવવાના, ખાવાનું મારે જ બનાવવાનું, શાક મારે બનાવવાનું. હું તારી બાયડી છું કે?
હવે ભાઈડી નથી પણ તું મારો નાનો ભાઈ છે.
પણ બે ભાઈ ઓલા બેઠા એ પાસે જેમ કામ નહીં કરાવતો કઈ? ઈ તો હજી ઉતારશે.
હજી હુતા છે?
તાર શું છે?
શું વાત કરે છે?
તાર કઈ
અહીંયાનો વારો લઉં બુડા કેતો રે તું હરકે ધોજે હો.
અને હું શું કહું,
શું બાકી છે હવે?
કાલે ઓલા બે તારે લુગડો ધોઈ દેવા ગધાતા તો કેમ સડો?
હવે ઈ તો રાતે સપનામાં ભૂતાઈ ગયું તું એટલે બુડા હવે નહીં થાય. રેડી
અને કોઠી પર ઉજા ખાય છે, અંદર દાણા હતા કોઠી બના.
શાંતિરાજ ને કા મેલો લાફડાવું સોનું માનું ધો.
તું શું?
શું છે?
શું છે? કેટલા વાગ્યા મુરતિયું?
હજી તો 100 વાગ્યા, પીઠી તો મોડા દી કહાવાની છે.
આ પીઠી ગાબી છે. અલ્યા ભેહે વીઠ મેલી હિસાબ કર, હિસાબ કર. ઓલો બિચારો કામ કરે ને પડ્યું રહેવું છે. મારા હારો ઊભા થો.
શું છે? શું કામ છે?
હજી તો અંદર પહે છે અંદર.
એટલે રેવા દે બાપડે, ના મારી હવે કરશે તો કામ.
આ તો તારા હિસાબે મારું મગજ હટી ગયું આજે. લઈ જાય ને મેરી નજર સે દૂર હો જાઓ. અને તું એ વાણ તો હરખા મોટા ભાઈની કોઈ ઇજ્જત જ નથી કરતું કો. અલ્યા ભાઈઓ, ઓલો દાડુ ક્યાં ગયો?
હા,
દાડુ, અલ્યા હું જઉં રો ડીહે ટેપ રિપેર કરાવવા.
હા,
રેડી ચિયો?
હારું ઝાપડ ઓલું કરાવદી ઓલું.
અલ્યા ઓલું બ્લુટૂથ વાળું ને હારું પિન નખાઈ સ્પ્રિંગ.
હા, ઈરું.
હા, અને હું શું કહું, તમારે કઈ ખાવા બીજું મંગાવવું છે?
હા,
મારા હારું સાવણું લેતા આવતી મેઠું.
તારે તારે
ભયા મારે હારો ગોંધ્યો.
મારે તો સિંગ ભજીયા સાલ છે.
મારા ભાઈ ડાયા કોઈ બિચારાને મંગાવવું નથી.
ઓહ નબળો, તેમાં પેલા પૂછે છે ને કે પસ કાંઈ નથી લાવવું. જા જા, તારો એક્સિડન્ટ થઈ જા.
એટલે હળગાય કે હળગાય, ચાર નો હળગાવેરો છે.
એટલે પણ નથી હકતું.
તો તારી જબન ને
ચમ જબર?
અલા તું બધાના ઘર હળગાઈ નાખે છે તો આ હેતને ની શું ઓકાત?
એ જબન ના અળગાવાય ભાઈ સાહેબ, તમારા મોટા ભાઈના પગ અટકાડો ને ઉપર બે બાલા કેરોસીન ઠબકારો ને પછી હારી સાંભળો ભડાકો ના થઈ બોલ્યો નકમો.
એ મારા ભાઈ વિશે ખરાબ ના બોલ, મારો ભાઈ તો લાખોમાં એક છે.
અલ્યા ઉપર ઓલો બોલે ને નેસે વાદો વાદી બોલે ને પડોમાં પરખો બોલે, પૂછો પરખાને.
બે રકબી વધારે ચા મૂકજો દીકરા.
ત્રણ જણાનો મેલો જ છે, નથી જા.
પણ સાંટોક સાની આશાની ખૂબ છેટે ત્યાં છે, તમારો વિઘન ખૂબ જણાતો હતો એટલે આ પગલા કરવા પડ્યા છે.
અમારામાં તો કઈ વિઘન નથી. શું વિઘન છે આપણે?
એટલે અચ્છા આટલું તો વિઘન છે.
શું?
અરે આખો દાડો આપણો ભૈયા પપ્પા કામ નહીં કરાવતો બુડા. હું આખો દાડો વાળ ધોઉં, લુગડા ધોઉં, તમે બે આખો દાડો ભેંસના પોટલા ઉપાડો, રોજે વિઘન જ છે. સાચી વાત છે વાત આપણી.
હા, અને વિઘનની હારે હારે આટલો બધો કામ કરો છો પણ તમારો ભાઈ તમને મારી મારીને સાંભળો તોડી નાખે છે.
ફોડા ભરાણા ચીડી મારે.
હા, એટલો બધો અંતરમાં જોઈને આવ્યો છું હું, તમારા અંતર ઉધી પોખ્યો છું.
શું વાત કરો તમે?
આનો મારા પાસે એક ઉપાય છે,
શું?
તો કરો, હટ કરો.
તમે તરણેય ભાઈ એક થઈ જાઓ અને પછી એને મોટાનો વારો લઈ લ્યો.
હા, પછી
તમા પાસે કામ કરાવે છે, તમે એના પાસે કામ કરાવો ને ત્રણેય સડી જાઓ માથે.
કરશે એમ.
ના માને તો પછી બોચીએ ત્રણ જણા છો, બોચીએ પકડીને મસળી નાખો મસળની જેમ.
મારે હશે
આ બાજુ તાર હમણાં ટેપ અમે કરાવવા જોશે ને, આ બાજુ કરાવવા.
હા,
તારો બા મારશે આપણને, એમ તો દરરોજ મારે છે.
આપણે ત્રણ સામે બિયાવાનું થતું જ નથી આમ.
અને બિયાવાનું થવાનું ને પાછો ફોહલાઈ ફોહલાઈને કામ ઘટાડવાનો ને ફોહલાઈ ફોહલાઈને મારવાનો, એમ કરીને હળવે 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 તમારો પ્રશ્નનો સોલ્યુશન લાવી ગયો.
મોટો ભાઈ છે
પૂછો પરખાન.
હા,
આ બાજુ, આ બાજુ ઘરે, આ બાજુ હમણાં તો આવશે ને હાથ નતો.
પરખો ભાઈ કાક કહે છે, બોલો તો.
અને તમારા લગ્ન થઈ જશે ચારે ચાર વાંટા છો
ટણણા. હા,
પણ ઈ બેઠો છે ને ત્યાં સુધી તમારે એકેય લગ્ન થવા નહીં દે એની ગેરંટી આલું હું.
હાસી વાત છે, હાસી વાત છે વાસ્તા ભાઈ.
અને બીજી તમને ખબર છે, તમારો મોટો ભાઈ રહ્યો ને, એને એક ઠકાણે ઘઘણું નક્કી કર્યું છે.
ના કઈ ખબર નથી. હા, એનું
એનું
અમારા સંગ
અને અમે અંતર અમે શું કરો?
તમારા શાનું તમે ટણન ટણન
તમે રહી ગયા છો. જો ભગત, હમણાં પાડોશના ગામમાં ગયો તો હું, તો અહીંયા વાતમાંથી વાત નીકળી, તેમાં તમારો નામ ભૂરો ભાઈ ને, તમારા હારું હક પણ આવતો તો તમારા ભાઈએ વસે ભેંડો મારીને તોડી નાખ્યો.
હા હા, એ ઓએ
આવો નફટ ભાઈ આપણો.
નફટ ભાઈ છે. પણ હવે જો ભાઈ હું નીકળું, મારે થાય મોડો, કાંઈ કામ કરજો તમ તાર મને રિંગ કરજો, મારો નંબર લઈ લો, 97 ભજીયા 4 ગોટા 92 81 22. બરોબર નીકળું છું અને હા જવજો પાછા વિઘન
હો.
હા, આ બાજુ, આ બાજુ પાઠું તું વળાય, પાઠું વળાય, પાઠું વળાય.
છે.
ત્યાં પાઠો ને ના હેદના ભેગો પાડુઠો મારું હગું તોડવરાયો ને મારો ઢકેડો.
આ બાજુ આવે રોસ હેડી બાજુ આવે રોસ સામે.
એટલે કાળ મોઢું ચેના આંદોલનમાં નીકળ્યા છો?
આંદોલનમાં નથી જતા ને તારા કન આંદોલન લઈને આયા છે.
જમા?
એટલે હું તારી બાયડી છે, તું આખો દાડો મને કામ ભલાઈ ભલાઈ કરે છે.
એટલે તું તો મારો નોનકો ભાઈ છે, લાડકો હાવ.
અરે હું આટલું કામ કામ કરતો, મને માર માર ચમ કરતો હે? અને હું તારી
તું બંધ, તું બોલ.
બોલ.
હા ભલે તે મારા પાસે વહાણ ધોવરાવરાયા, તે કોઠેબા વાળા સડા ધોવરાવરાયા, તોય હું કઈ ના બોલ્યો.
હા હા હા.
પણ પાડોશના ગામમાંથી મારું ગગણું આવ્યું તું માંડ માંડ કરીને, ઈ તે ચમ તોડવરાયું.
અલ્યા, ઈ તારા હાટું નતો આવ્યો, મારા હાટું આવ્યો તો બુડા. આ તો પાછા છોકરીને ગમ્યો નહીં હું એટલે રિજેક્ટ કર્યું એને.
અરે મારા પાસે પાકું વોટરપ્રૂફ પ્રૂફ છે,
વોટરપ્રૂફ છે એટલે પાણીમાં નહીં પલળે એમ ને.
ના પડે.
મરાઈ નાખ્યા.
અને આ ટેપ અમે કરાવજો. ટેપ શું કરું ઓલા?
તે ટેપ ફોડ્યું.
હા હા, મેં ટેપ ફોડ્યું.
ફોડ્યું
અલા, ટીહે જઈને 2500 રૂપિયા આલીને હમું કરાયું ને ત્યાં ટેપ ફોડ્યું.
હા, મેં ટેપ ફોડ્યું. તારે કરવું છે શું?
કોઈ કરવું નથી, ટેપ જ ફોડ્યું છે ને. મને તો કઈ ફોડ્યો નથી. અને હું શું કહું માર ભાઈ, ટેપ આમ ના ફોડાય, ટેપ છે ને ફોડાય.
ફૂટી ગયું હવે.
હું કહું
હા તો જઈને ટેપ ભલે ફૂટું, જઈને લે વાહણ ધોઈ લે ફટોફટ જા તું.
વાહણ ધોઉં,
હા હા, તું જ વાહણ ધોવે વળી, તને કહું છું.
હું ધોઉં, હું ધોઉં,
હા, તું ધોવે, તારે કરવું છે શું?
હું ધોઉં માર ભાઈ, હું ધોઉં.
એ અમાય ઓલે ભેને નવરાતી ફરી પાછી એટલે તાકે શું તું વળી જા ઉપર.
હા હા
એ હમણાં હમણાં હું રહી ગયો, હમણાં પાછો આય.
હા.
મારા ઓલા સડા ધોધી પરા ધો, મારા સડા તું ધોધી હવે એમ કહું છું, તું ધોધી પરા.
ચિયા મો હારું.
હારું બધું કામ કરી દે વરું, અને અમે બાજુના ગામમાં જઈને આવવાના છે.
હા, ચમ બાજુના ગામમાં શું છે?
ત્યાંનું હગું નહીં તોડાઈ લાખું, મૂર્તિઓ જોરાવા જાવો છે.
હજી બીજી વાર જોવા બોલાય એમ?
નડ્યા તું નડ્યો તો તું એટલે હેડ ભૂરા, બધું કામ કરી લાખ દી.
હારે હેડો હેડો.
ભડચી જા મારા ભાઈ, ભડચી જા. શિખર ચઈ બાયડીએ સડાઈ ગઈ છે.